ટ્રાફિક નિયમોનો ભંગ કરતા લોકો સામે પોલીસ હવે ઈ ચલણથી દંડ વસૂલી રહી છે, ત્યારે સુરતમાં ચોરાયેલી મોપેડ હજુ સુધી મળી નથી, પરંતુ તે મોપેડના મેમો ઘર સુધી પહોંચી રહ્યા છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા નરેશભાઈ દોડા દોરા અને જરીના વેપારીની કતારગામ જીઆઈડીસી પાસે દુકાન આવેલી છે. બે હજાર એકવીસમાં નવેમ્બર મહિનામાં તેની દુકાન બહારથી મોપેડ ચોરી થઈ ગઈ હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ તમામ બાબતોને લઈ કતારગામ પોલીસમાં અરજી કરવામાં આવી હતી. અરજી કરવા છતાં પણ કતારગામ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. પોતાની મોપેડ ચોરી થઈ ગઈ હોવાથી ચિંતામાં હતા, પણ મોપેડ મળી રહ્યું નહોતું. પોલીસ પણ કઈ કાર્યવાહી કરી રહી ન હતી. આ દરમિયાન બે હજાર બાવીસમાં સોસિયો સર્કલ પાસે ફોન પર વાત કરતા કરતા મોપેડ ચલાવતા જતા હોવાનો ટ્રાફિકનો મેમો તેમને ફટકારવામાં આવ્યો હતો. આ મેમો ભરવામાં ન આવતા બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનામાં કોર્ટનું સમન્સ આવ્યું હતું. ફોન પર વાત કરતા હોવાનો ટ્રાફિકનો મેમો ભરવા માટે કોર્ટમાં હાજર થવા સમન્સ હતું. મોપેડ ચોરાઈ ગયું હોવા છતાં પણ આ મેમો આવતા નરેશભાઈ ચોંકી ગયા હતા. આ બાબતે કોર્ટ સહિતના ધક્કાઓ ખાધા હતા અને આખરે કતારગામ પોલીસે જવા કહ્યું હતું. બે હજાર ત્રેવીસમાં કતારગામ પોલીસ મથક ગયા ત્યારે તેમની મોપેડ ચોરી થઈ ગઈ હોવાની ફરિયાદ નોંધી સમન્સને રદ કરાવી કાર્યવાહી કરવાથી હાથ ખંખેર્યા હતા. બે હજાર ત્રેવીસથી લઈ બે હજાર પચીસ સુધી નરેશભાઈને ચોરી થયેલું મોપેડ મળી જશે તેવી આશા હતી. જોકે ઓગણીસ એપ્રિલના રોજ હેલ્મેટ ન પહેર્યું હોવાથી તેમની જ મોપેડનો મેમો ઘરે પહોંચ્યો હતો. આ મેમો જોઈને ફરી નરેશભાઈ ચોંકી ગયા હતા. ચાર વર્ષથી મોપેડ મળતું નથી અને એ કોર્ટનું સમન્સ અને બે મેમો ઘર પર પહોંચ્યા હતા.
મારું નામ નરેશ ધોળા છે. મારી ગાડી બે હજાર એકવીસમાં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી બાવીસમાં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. ત્રણ મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના નેવું દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. પાંચ વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી. લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું પિસ્તાલીસ મિનિટનો ફૂટેજ છે, જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.
નરેશભાઈએ કહ્યું કે મારા હાથે લખેલી અરજી મેં કતારગામ પોલીસમાં આપી હતી અને મારી મોપેડ ચોરાઈ ગઈ હોવા અંગે કતારગામ પોલીસને જણાવ્યું હતું. જો કે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મારી મોપેડ સિટીમાં જ ફરી રહી છે, પણ પોલીસ તેને પકડી શકતી નથી. લાપરવાહી તો એ છે કે ગાડીનો નંબર અમે ચડાવી દીધો છે અને ચોવીસ કલાકમાં મળી જશે તેવું સતત રટણ કર્યા કરે છે. ચાર વર્ષ થઈ ગયા, હજુ મારી ફરિયાદ લીધી નથી. મારા હાથથી લખેલી અરજી જ લીધી છે. હવે તો મારે ગાડી જ જોઈએ. Bureau report, S twenty four news, Surat.